જય શ્રી કૃષ્ણ. Gujju Parivarમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોમાં વૈશાખ પૂર્ણિમાની પૂજા વિધિ, કયા મંત્રનો જાપ કરવો અને તેનું મહત્વ જણાવેલું છે. હિન્દુ પંચાંગ અનુસાર તારીખ સાત બે હજાર વીસના રોજ વૈશાખ મહિનાની પૂનમ, જેને વૈશાખી પૂર્ણિમા કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા ઉત્તમ અને ફળદાયી છે. આજે રાત્રે ચંદ્રમાને અધર્ય આપવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. આજે તુલસી ક્યારે દીવો કરવો, પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું અને ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી અને કરવાથી ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર દર મહિનાની પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આ દિવસે પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે અને દુઃખ સંકટનો નાશ કરે છે. આ દિવસે નહાવાના પાણીમાં ગંગાજળ મિક્સ કરી સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી પૂર્વ કે ઉત્તર તરફ ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરી પાણીથી અભિષેક કરવો, ચંદનનું તિલક કરવું. ત્યારબાદ ધૂપ, દીપ, ફૂલ, પંચામૃત, મીઠાઈ, ફળ અને સુગંધ અર્પણ કરી પૂજા કરવી. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ એ મંત્રનો જાપ કરવો. વિષ્ણુ સહસ્ત્રનામ, વિષ્ણુ સ્ત્રોતનો પાઠ કરી આરતી કરવી અને પરિવારમાં પ્રસાદ વહેંચવો. આ દિવસે ખાંડ અને તલનું દાન કરવું, જળ ભરેલા પાત્રનું દાન કરવું, સોનાનું દાન કરવું અતિ ઉત્તમ છે. આમ વૈશાખ પૂર્ણિમાના દિવસે વિધિપૂર્વક પૂજા કરવામાં આવે તો ભક્તોના પાપનો નાશ થાય છે, ગરીબીમાંથી મુક્તિ મળે છે અને વૈકુંઠમાં સ્થાન મળે છે. તો ખૂબ જ ફળદાયી આજનો આ વીડિયો આપને ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.